રાજકોટના ભીલવાસમાં આવેલા પેટ્રોલ પંપમાં તોલમાપ ખાતાનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. નિયત પ્રમાણ કરતાં ઓછી ઈંધણ ભરી આપવામાં આવ્યું હોવાનું સામે આવ્યું. 5 લીટર પેટ્રોલ ઉપર 35 મિલીલીટરની કટકી થતું હોવાનું સામે આવ્યું. પેટ્રોલની બે અને ડીઝલની એક સહિત ત્રણ નોઝલ સીલ કરવામાં આવી. લાંબા સમય બાદ તોલમાપ ખાતા દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. તોલમાપ ખાતાની રાજ્યવ્યાપી ઝુંબેશને પગલે રાજકોટમાં પણ અલગ અલગ જગ્યાએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું.
કેવન હિરાણી. વિગતમાં એવું હતું, ટેકનિકલ કારણોસર સાહેબને શું કહેવાય, મેઝરમેન્ટમાં થોડું ઘણું દર વખતે વેરિએશન જણાતા અત્યારે હાલ પૂરતું સાહેબે શું કહેવાય, રિવ્યુ માટે સ્થગિત કરેલ. ના, ટેકનિકલ કારણોસર હોય એટલે સાહેબને શું કહેવાય, એમાં કંઈ અમારું કે સાહેબનું ના. પેટ્રોલ ઓછું એટલે 5 લીટરમાં 20 એમએલનું વેરિએશન પ્લસ માઇનસ આવતું હોય છે. આ 5 લીટરમાં 25 એમએલ આવ્યું છે, 5 એમએલ વધારે 5 લીટર. એટલે દર વખતે એમનું શું કહેવાય, આની અંદર એક નોઝલમાં વધારે પણ આવે છે, ઓછું પણ આવે છે, વેરિએશન આવતું હોય છે. એ શું કહેવાય, 20 એમએલ અમારે પરમિસેબલ લિમિટ છે, એમાં આપણે 5 એમએલ વધારે આવ્યું એટલે સાહેબે હાલ પૂરતું રિવ્યુ માટે શું કહેવાય, સ્થગિત કરેલ છે.